વડોદરા શહેરના કેવડાબાગ પાસે આવેલી જન્મ મરણની ઓફિસ ખસેડી માંજલપુર શરૂ કરવામાં આવનાર છે. ત્યારે કેટલાક સમય પહેલા વડોદરા મહાનગરપાલિકા દ્વારા ward office, zone office, urban health સેન્ટરમાંથી જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના દાખલા આપવામાં આવતા હતા. તે તમામ સુવિધાઓ વડોદરા મહાનગરપાલિકા દ્વારા બંધ કરીને કેવડાબાગ જન્મ મરણ લગ્ન નોંધણીના દાખલા માટે ઓફિસ શરૂ કરવામાં આવી હતી. પરંતુ આ ઓફિસ નાની હોવાથી દરરોજ લાઈનો પડતી હતી અને હાલમાં આ કેવડાબાગની જન્મ મરણ ઓફિસ જર્જરિત હોવાથી માંજલપુર ખસેડવાની હિલચાલ ચાલી રહી છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના ઓગણીસ વોર્ડ ઓફિસ, ચાર ઝોન ઓફિસ, ચાલીસની આસપાસ અર્બન હેલ્થ સેન્ટર સાથે medical office, multipurpose health worker અને હાલમાં જ પાંચસોથી વધુ જુનિયર ક્લાર્કની ભરતી કરી છે. ત્યારે આ તમામનો ઉપયોગ કરી જન્મ મરણ લગ્ન નોંધણીના દાખલા આ તમામ કચેરીમાંથી આપવાની રજૂઆત છે, જેથી દરેક નાગરિકોને નજીકની ઓફિસમાંથી જ લાભ મળી શકે. સાથે માંજલપુર માટે નાગરિકોને દૂર દૂરથી આવવું જવું પડે અને એક નાની ભૂલ માટે પણ દૂર સુધી જવું આવવું પડશે. એ ડિજિટલ યુગ છે, ત્યારે જન્મ મરણ લગ્ન દાખલા વોર્ડ ઓફિસ, ઝોન ઓફિસ અથવા તો અર્બન હેલ્થ સેન્ટરમાંથી આપવાની સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી હતી.
વડોદરા શહેરમાં જન્મ મરણ વિભાગની કચેરી કેવડાબાગ ખાતે હતી. આ કેવડાબાગ કચેરીમાં લાઈનો પડતી હતી અને હાલમાં કેવડાબાગની જે જન્મ મરણ લગ્નની નોંધણીની કચેરી છે જર્જરિત હાલતમાં છે, ત્યારે આ ઓફિસ ખાલી કરીને માંજલપુર લઈ જઈ રહ્યા છે. જોવા જઈએ તો વડોદરા શહેરની અંદર અલગ અલગ ઓગણીસ વોર્ડ છે, ચાર ઝોન છે, અર્બન હેલ્થ સેન્ટરો છે, ડૉક્ટરો છે, પાંચસોથી વધારે જુનિયર ક્લાર્કની હમણાં ભરતી કરી છે. અને જે રીતના Manjalpur urban health centre Manjalpur લઈ જઈ રહ્યા છે જન્મ મરણ વિભાગની ઓફિસ, તો આનો અમે એક વિરોધ કર્યા છે, કારણ કે આટલા બધા વડોદરા શહેરમાં વોર્ડ છે તો આ તમામ વોર્ડમાં જન્મ મરણ લગ્ન નોંધણી પ્રક્રિયા કરવી જોઈએ, જેથી કરીને જે દૂર દૂરથી આવતા નાગરિકો છે બધાને માંજલપુર જવું પડે. લોકોને એક નાની ભૂલ હોય તો પણ માંજલપુર જવું પડે. પહેલાં જ્યારે વડોદરા મહાનગરપાલિકા હતું ત્યારે તમામ વોર્ડમાં આ રીતની જન્મ મરણની નોંધણી, લગ્ન નોંધણી થતી હતી. તો કયા કારણોસર એક જ જગ્યાએ માંજલપુરમાં લઈ જઈ રહ્યા છે એનો અમે વિરોધ કર્યા છે. સાથે સાથે ડિજિટલ યુગ છે, તો ડિજિટલ યુગમાં તમામ વોર્ડમાં આપણે વેરા ભરી રહ્યા છે, તો તમામ વોર્ડમાં આપણે જન્મ મરણના લગ્નની નોંધણી થઈ શકે છે, પરંતુ ક્યાંક કોઈને લાભ ખટાવવા ખાતર એક જ જગ્યાએ માંજલપુર લઈ રહ્યા છે એનો અમે સખ્ત વિરોધ કર્યા છે. માનનીય મુખ્યમંત્રી સાહેબ, મેયરશ્રી, ચેરમેનશ્રી, કમિશનર સાહેબ તેમજ વિરોધ પક્ષના નેતાને પણ રજૂઆત કરનાર છે અને તમામ વોર્ડની અંદર કે ઝોનની અંદર યા તો અર્બન હેલ્થ સેન્ટરની અંદર જન્મ મરણ અને લગ્ન નોંધણીની પ્રક્રિયા શરૂ કરે તેવી અમારી માંગ છે.
તો તમને શું લાગે છે, પહેલેથી આ લોકોને બહુ દૂર લાગતું હતું, આ ન્યાય લાલ કોટ આપણે ખાલી છે હમણાં, જર્જરિત હાલતમાં તો ના કહેવાય પણ સાફ સફાઈ પણ નથી થતી, તો લાલ કોટમાં લઈ જવું કેટલું યોગ્ય ગણાય?
જે રીતના લાલકોટ આપણે એક બરાબર વડોદરા શહેરની મધ્યમાં છે, તો ત્યાં લઈ જાય તો પણ નાગરિકોને બધી રીતે વચ્ચે વચ પડી શકે છે. પરંતુ આમાં મને એવું લાગે છે કોઈને લાભ ખટાવવા ખાતર યા તો કોઈ દખલગીરી કરતું નથી. વડોદરા શહેરમાં આટલા બધા ધારાસભ્યો છે, સાંસદ છે, નગરસેવકો છે, કોઈ બોલવા તૈયાર નથી. એટલે ક્યાંક આમાં ગૂંચવાડો છે એવું લાગી રહ્યું. આ તો કોઈને લાભ ખટાવવા માટે એક જ જગ્યાએ જન્મ મરણ લગ્નની નોંધણી કરવામાં આવે તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ જે રીતના તમામ વોર્ડમાં વેરો લેવામાં આવે છે, તમામ વોર્ડમાં અને અર્બન હેલ્થ સેન્ટરો છે ત્યાં પણ આરોગ્યની સુવિધા આપવામાં આવી રહી છે, તો આ તમામ જગ્યાએ તમામ વોર્ડમાં યા અર્બન હેલ્થ સેન્ટરમાં લગ્ન નોંધણી તેમજ જન્મ મરણનો દાખલા આપવા જોઈએ.